Audio Jungle. Audio Jungle.
કરજે એકવાર.
જરાય ચિંતા ના કરો.
હમ તો માલ પિયેંગે મંગરી.
રોય હારે સાથે કર.
અરે તમે એની જરાય ચિંતા ના કરો.
હા, ઓકે. એ પેલું લાય, ફોન લાય. ચાલો એ રાહુલ.
સેટ કરીને આલ્યું તમે, સેટ કરીને આલ્યું.
જા, તું જતો રે ગેંગમાં. અમારે અંદર જવાનું. બે જણા આમ ને બે જણા આમ, કેટલા જણા? તો પછી આ વિલન ને હીરો બનાવીને એટલે આ ડખા.
હેડો આઈએ.
હવે પડી રહેજે અહીંયા. ત્યાં લગી આમ આમ નીકળી પેલો તો આમ
હવે પડી રહેજે.
એ એનું રિએક્શન કરજે તું ખાલી ઓલાનું.
હા, આમ આવી જ જાઉં ને ડાયરેક્ટ.
આમ જોજે, આમ કામ કરો, આમ વચ્ચે પછી આવજે. અને જ્યાં સુધી તારી અકલ ઠેકાણે ના આવે ને ત્યાં સુધી મારા ઘરના હમણાં પગ મેલવાની કોશિશ કરતી નહીં, બરાબર? તારે
આવેનું હાથમાં હોય તારા પદ્યા.
વારતો વારતો અચાનક બહાર નીકળ્યા.
મારું પાછું તારે તું મારતી હતી શું?
બસ થોડીક વાર જાઓ દો ભાઈ ને, હવે એમને રોકવાની કોઈ જરૂર નથી. ભાઈ તારે મોઢું બગાડીને ત્યાં જઈને શાંતિથી બેસી જવાનું.
ભાઈ, હું બેસી જાઉં ને જોડે.
ભાઈ આમ પેલા તો મારા સામું જવાનું, ભાઈ નિધિ સામું જવાનું, પછી ત્યાં જવાનું. હું અહીંથી નીકળીશ ને એટલે મારી ઉપર ધ્યાન રાખજો, હું બોલીશ એ રીતનું તમારે કરવાનું. ત્યારે
હું શું કહું, હું બેહું નહીં ને અહીં બાકી જાઉં.
બેહી જજે નિધિ જોડે ત્યાં કરી.
ભાઈ, મારે જવાનું હોય.
હા, એ તો પછી નીકળશે. હાલે.
2 સેકન્ડ. ચાલો.
હવે પડી રહેજે અહીંયા અને જ્યાં સુધી તારી અક્કલ ઠેકાણે ના આવે ને ત્યાં સુધી મારા ઘરના ઉમરે પગ મૂકવાની કોશિશ કરતી નહીં. અરે નિધિ, પ્રકાશ, શું થયું?
હું આવ્યો ત્યારે
એ શાંતિથી પૂછી લેજો તમારી બેનને, કે છે. અરે પણ પ્રકાશ, એક મિનિટ ઊભા તો રહો.
અરે હારા બીજી વાર તો લે, તને આની પેલા સંભળાયું તો ખબર નહીં પડતી.
હમ કહું એટલે આવી જાય.
અને પણ પકડવાની કોશિશ કરાય તો કશું નહીં, એમને એમ ઉભો છે બાઘાની જેમ.
થોડો આગળ તો આયા ને.
ઓલાનું જોજે હો તું.
એ હે ને લિપસિંગ હાલ તું બોલીશ નહીં પદ્યા બોલવા માંડો.
બોલાનો તો શીખો, હું બોલે એ તો રામ જાણે.
ચાલો.
હવે પડી રહેજે અહીંયા અને જ્યાં સુધી તારી અક્કલ ઠેકાણે ના આવે ને ત્યાં સુધી મારા ઘરના ઉમરે પગ મૂકવાની કોશિશ કરતી નહીં. અરે.
અરે તું અમારી બહુ એલા ઓલો દેખાવો જોઈએ, બહાર નીકળે ને ઘરની એ અહીંથી સીન રાખ એટલે એ દેખાય. આમ મારી ઉપર ફોકસ આમ રાખ કે એ આમ ઘરમાં નીકળે તો એ આવશે, એ તો ચાલશે.
તારું બોલવાનું નહીં આવવાનું પછી.
એનો સીન લેવો જરૂરી છે ને.
હવે પડી રહેજે અહીંયા અને જ્યાં સુધી તારી અક્કલ ઠેકાણે ના આવે ને ત્યાં સુધી મારા ઘરના ઉમરે પગ મૂકવાની કોશિશ કરતી નહીં. અરે નિધિ, પ્રકાશ, શું થયું? એ શાંતિથી પૂછી લેજો તમારી બેનને, કે છે. અરે પણ પ્રકાશ, એક મિનિટ ઉભા તો રહો.
જવા દો ભાઈ એમને.
5 મિનિટ ઉભા રહો. 4 મિનિટ વધારે કહી દીધી.
બસ, પતી ગયું, પતી ગયું.
પણ આમને કે આમનું નથી કયું.
હવે તમારે ચાલુ રાખવાનું.
ભાઈ, તમે 5 મિનિટ, 5 મિનિટ ના
યાર, ત્યાં જવાનું.
નવમા મહિના
શાંતિથી આય, શાંતિથી. દાદા મહારાજ.
હવે પડી રહેજે અહીંયા અને જ્યાં સુધી તારી અક્કલ ઠેકાણે ના આવે ને ત્યાં સુધી મારા ઘરના ઉમરે પગ મૂકવાની કોશિશ કરતી નહીં. અરે નિધિ, પ્રકાશ, શું થયું? એ શાંતિથી પૂછી લેજો તમારી બેનને, કે છે. અરે પણ પ્રકાશ, એક મિનિટ ઉભા તો રહો.
જવા દો ભાઈ એમને, એમને રોકવાની કોઈ જ જરૂર નથી.
તરત જ મારા જોડે એમ કીધું કે અહીંયા જો.
અરે પણ થયું શું?
વાહે વાહે. અરે પેલા હું તમને કહું છું.
જોયું મેં તમારા અમે.
નહીં જોયું. ઊભું
અરે એ જીવ અહીંયા જઈને બેહી જાય ને પછી જવાનું છે તારે, એની વાહે ને વાહે ઘૂસી ગયો સીધો.
અંદર પહેલથી ખબર તારે હાથ પકડવાનો હે, હાથ આમ જ જોઈ રહે.
હાથ આમે ક્યાં જોયું?
જોઈ લે, લે આ વિડીયોમાં જા.
અરે પણ ઘડીક આમ જોતો ખરી, એની વાહે ને વાહે સીધો ઘૂસી ગયો યાર તું.
આમ થોડોક અચરજ તો પામ કે શું છે એમ. તને ખબર હે શું થયું હે? તો પછી
આ વિલન ને હીરો બનાવીને એટલે આ ડખા. અને તારા ગુસ્સામાં જઈને બેવાનું છે, નોર્મલ નહીં બેવાનું.
હવે પડી રહેજે અહીંયા અને જ્યાં સુધી તારી અક્કલ ઠેકાણે ના આવે ને ત્યાં સુધી મારા ઘરના ઉમરે પગ મૂકવાની કોશિશ કરતી નહીં. અરે નિધિ, પ્રકાશ, શું થયું? એ શાંતિથી પૂછી લેજો તમારી બેનને, કે છે. અરે પણ પ્રકાશ, એક મિનિટ ઉભા તો રહો.
જવા દો ભાઈ એમને, એમને રોકવાની
અરે નહીં આવવાનું પાછળ, અહીંયા ઉભા રહીને ખાલી કહી દે તોય ચાલશે. કેમ વાહે?
રોહિત તો કે ફેફડી માર ક્યાં જાય છે?
નહીં કઈ ખાલી
રોહિત આવું કીધું આપણે એ ફેફડી માર ક્યાં જાય?
હાથ પકડવા જાય છે, હાથ પકડવા જરૂરી છે.
ખાલી હાથ ઉભો કરીને અરે પ્રકાશ, એક મિનિટ ઉભા તો રહો.
અને હું કહું છું, હું અહીંથી નીકળું ને એટલે મારી સામું જોવાનું છે. નિધિ જ્યાં લગી બેહ નહીં ત્યાં લગી અહીંયા નહીં જવાનું, ધ્યાન રાખજે, બરોબર?
હવે જોઈ રહું ને.
જોઈએ, એની સામું જોવાનું, આમ જોવાનું, પછી અહીંયા જઈને બેવાનું શાંતિથી.
મારો ડાયલોગ આવી.
ચાલો. હવે પડી રહેજે અહીંયા અને જ્યાં સુધી તારી અક્કલ ઠેકાણે ના આવે ને ત્યાં સુધી મારા ઘરના ઉમરે પગ મૂકવાની કોશિશ કરતી નહીં. અરે નિધિ, પ્રકાશ, શું થયું? એ શાંતિથી પૂછી લેજો તમારી બેનને, કે છે. અરે પણ પ્રકાશ, એક મિનિટ ઉભા તો રહો.
જવા દો ભાઈ એમને, એમને રોકવાની કોઈ જ જરૂર નથી.
જો નિધિ આમ જાવ જા.
અરે પણ થયું શું તે કહીશ મને?
ભાઈ, લગ્ન કર્યા ત્યારથી મારું તો કઈ રાખતા જ નથી. બસ જ્યારે ને ત્યારે એમના મમ્મીનું જ ઉપરાણું લે છે. પણ બસ હવે તો હું એ ઘરમાં પગ નહીં જ મૂકું. અને આજે બહુ ટણીમાં મને અહીંયા મૂકીને ગયા છે ને, તો હવે જોજો, હું કાલે એમને બતાવીશ કે આ નિધિ શું ચીજ છે.
બોલજે પદ્યા.
અરે નિધિ, હવે આટલી નાની વાતમાં આટલું મોટું ના કરવાનું હોય.
બોલજે નિધિ.
સારું, તું અહીંયા આરામ કર, મારે એક કામ છે.
હા, વાંધો નહીં, વાંધો નહીં. કટ કરીને એટલું લઈ લે, સાંભળી લે, એટલું સંભળાઈ દે શાંતિથી.
કે આ નિધિ શું ચીજ છે.
બોલજે, સાંભળી લે. ફોન માંગવાની હોય ધ્યાન રાખજે, નહીં તો આ તો ખબર જ હોય.
સાંભળો, હું બેઠા બેઠા.
આ ઓલી ફોન માંગતા પેલા તો કાઢીને આપી દે, લે પકડ તારા મારો ફોન.
ના એટલે
માંગવાની જરૂર નહીં, મને ખબર હોય કે.
હા હા, એટલે માંગો પછી આમ કરવાનું અને પછી હાલીને શાંતિથી જતું રહેવાનું.
માગે પૈ ચાલે.
અરે એ બહાર લેજે, એનો ચંપલ પહેરાય છે ને એ તો હું કટ કરી નાખજે, વાંધો નહીં, અહીંથી લઈ લઈશું હેડ.
અરે નિધિ, હવે આટલી નાની વાતમાં આટલું
વાહ વાહ ભાઈ વાહ, થોડું
ઉભરે ઉભરે લે.
મોટું ના કરવાનું.
પાછું કર. ઓલો પાછો ચાલુ પડી ગયો બોલ.
હું કાલે એમને બતાવીશ કે આ નિધિ શું
હા,
એની પછી નિધિ તારે આમ ધ્યાન નહીં જવાનું, પછી તરત ને તરત તારે બોલવાનું. સારું, તું બેસ અહીંયા.
કે આ નિધિ શું ચીજ છે.
અરે નિધિ, હવે આટલી નાની વાતમાં આટલું મોટું ના કરવાનું હોય.
બોલજો.
સારું, તું અહીંયા આરામ કર, મારે એક કામ છે, હું પતાઈને આવું.
આ નાની વાત નથી ભાઈ, તમે જાઓ, તમારું કામ પતાવો.
આ પણ મુંડિયા.
મારે શું કરવું એ મને આવડે છે.
સારું બેસ, હું આવું થોડી વારમાં.
ઉભો થા,
સાંભળો ભાઈ, તમારો ફોન મને આપતા જાઓ.
બસ કટ કર લે, કટ કર, કટ કર.
માંગતો નહીં ફોન. હા,
આવ્યો નહીં આવ્યો.
એ ખાલી ઉભો થાય અહીં લઈ લે, હવે બધું આવી જશે. નિધિ નું સંભળાઈ દે ખાલી. આનો છેલ્લો હા એક લઈ લઈએ,
હા, ઊભો થયો.
પ્રકાશ, આજે તમે મારી સાથે બહુ જ ખોટું કર્યું છે.
કારણ કે આવા ટુકડા જ કરવા પડશે મારે. એ સારું આની કરતા તો એડિટિંગ કરવું, કટ કરીને સીધું જોઈન્ટ કર.
હવે હું તમારી સાથે એવું કરીશ કે તમે સહન પણ નહીં કરી શકો.
ચાલુ
મારે શું કરવું એ મને આવડે છે.
બોલજે.
સારું બેસ, હું આવું થોડી વારમાં.
ઉભો થા.
સાંભળો ભાઈ, તમારો ફોન મને આપતા જાઓ.
હટો હટો હટો. આ ચંપલ પહેરીને નીકળ,
લે હાથના પણ હાથ જો ફોન લઈને ચાલુ પડી ગયો હતો
નીકળ ફટાફટ.
પ્રકાશ, આજે તમે મારી સાથે બહુ જ ખોટું કર્યું છે.
નહીં.
સ્પીડમાં નીકળી જવાનું હતું, લઈ લે ને પાછું ભાઈ.
ભીડમાં નીકળી ગયું.
હા,
સારું બેસ, હું આવું થોડી આવું.
આમ આમ કર ને.
આ નાની વાત
જો રાડો ની ઘડિયાળ છે.
સારું, તું અહીંયા આરામ કર, મારે એક કામ છે,
કઈ
રાડો
હું પતાઈને આવું.
આ નાની વાત નથી ભાઈ, તમે જાઓ, તમારું કામ પતાવો.
રાડો
મારે શું કરવું એ મને આવડે છે.
રાડો કે રાડો?
સારું બેસ, હું આવું થોડી વારમાં.
સાંભળો ભાઈ,
રાડો રાડો.
એટલે તરત ઉભો થઈ જવાનું હોય યાર.
તમારો ફોન મને આપતા જાઓ.
તું યાર રાહ રાહ જોઈ જોઈને ઉભો થાય.
જો ઝૂમ કર.
સારું બેસ, હું આવું થોડી વાર. હાલે
રાડો.
સાઈડમાં લાવ.
અરે નિધિ, હવે આટલી નાની વાતમાં આટલું મોટું ના કરવાનું હોય. સારું, તું અહીંયા આરામ કર, મારે એક કામ છે, હું પતાઈને આવું.
આ નાની વાત નથી ભાઈ, તમે જાઓ, તમારું કામ પતાવો. મારે શું કરવું એ મને આવડે છે.
સારું બેસ, હું આવું થોડી વારમાં.
સાંભળો ભાઈ, તમારે ફોન મને આપતા જાઓ.
ઉતાવળ એટલે હવે એવું કીધું કે તરત તો ચાલુ ડાયલોગમાં જ ઊભો થઈ જઈશ તું. હા.
આટલું મોટું ના કરવાનું.
ચાલ.
ખાલી ડાયરેક્ટ મારું
નીચે લોગ.
ચાલુ.
પ્રકાશ, આજે તમે મારી સાથે બહુ જ ખોટું કર્યું છે. હવે હું તમારી સાથે એવું કરીશ કે તમે સહન પણ નહીં કરી શકો, અને આના માટે મારે કિશનનો જ સહારો લેવો પડશે.
લગાય ફોન. નંબર લગાય, લગાય કાને.
કિશન, હું નિધિ બોલું છું. હા, કેમ કે મારે થોડી મદદની જરૂર છે.
હા હા, બોલ, શું કામ પડ્યું મારું?
જો કિશન, આજે મારો અને મારા પતિનો ઝઘડો થઈ ગયો છે, તો મારે એમને એમની હોશિયારીનું ભાન કરાવવું છે. તો તું ખાલી કાલે મારી સાથે આવજે એમના ગામમાં. આપણે બંને ત્યાં જ ફરશું અને એમને મને તારી સાથે જોઈ જશે ને તો એમના હોશ ઉડી જશે અને એમની અક્કલ પણ ઠેકાણે આવી જશે.
બોલજે.
ઓકે, અને હા, સૌથી પહેલા આપણે એમના ગામના મંદિરે જાશું, કેમ કે રોજ એના મમ્મીને મંદિરે લઈને આવે છે.
મૂક ફોન. બોલજે, વિચારજે.
બહુ ટણીથી મને અહીંયા મૂકીને ગયો ને, તો હવે જોજો એ ટણી તમને કેટલી મોંઘી પડે છે.
આઈ ગયો.
ના, તું પેલું બોલવાનું સાંભળી દીધું.
હા હા, હજી સર.
નહીં.
ના બાપા, ત્રીજી તો મારી દીધી. કહું છું, ત્રીજી મારતા પેલા તારે મને પકડી લેવાનો છે. બે મારું એટલે તારે મારો હાથ જ પકડી લેવાનો છે.
ચાવી લાવો મારી ગાડી.
અરે.
નહીં, છોડી દો એને.
એક્સ્ટ્રા પૈસા આલે છે.
ઓ કિશન ભૈયા.
આરા જ્યારે સીન મારો આવતો ત્યારે તો તે બંધ કરી નાખ્યું, બુદ્ધિ વગરના સ્લો મોશન. આ એને માર્યા પછી મારો સીન અહીંયા આવવાનો હતો હરખો. ક્યાં મેં આમું જોયું છે? તે બંધ કર્યું પછી જોયું ને આમે. ચાલે હવે ચાલે ચાલે. એટલે
ઉપર દઉં ને.
હા, મારા મને રોહિત. એ મારા સામું જોજો.
હવે તમારે બોલવાનું રાખું હું?
હા,
કરી દઉં?
ચાલુ. આ સીધો થઈ ગયા
આમ ના રાખ રોહિત, ફોન આમ રાખ.
હા, ઈ એમ જ રાખે હર ફેર.
કદો ચાલુ એમ કહું.
બસ હવે સાઉન્ડ ચાલુ કરે.
નાખી.
અહીં લે લે. એટલે બોલા જો.
બોલ હવે, શું કહેતો તો? તાકાત હોય તો મારી જોડે લડ. જોઈ લીધું? હવે છાનું માનું જતું રહે અહીંયાથી.
તને ખબર નથી કે કોના ઉપર હાથ ઉઠાયો છે? મારા ભાઈએ અત્યાર સુધી 17 મર્ડર કર્યા છે. હવે 18મો તારો જ નંબર આવશે.
ભલે કર્યા હોય તારા ભાઈએ મર્ડર 17, પણ ભૂલથી પણ મારી સામે લઈને આવ્યો ને તો ફાડી નાખીશ એની પત્તર. નીકળ.
એટલે જતું જ રહેવાનું આમ આ બાજુ ચાથી આમ જતો રહેજે ને.
બોલ હવે, શું કહેતો તો? તાકાત હોય તો મારી જોડે લડ. જોઈ લીધું? હવે છા
રાખ ઓલો જે મારો ડાયલોગ હતો ને આની પેલા પત્યો છેલ્લે એ રાખ.
ભૂલ કરી નાખી.
બસ પાછું કર થોડું. ચાલ.
બોલીને બહુ
બસ ચાલ.
એટલે બહુ જ મોટી ભૂલ કરી નાખી. બોલ હવે, શું કહેતો તો? તાકાત હોય તો મારી જોડે લડ. જોઈ લીધું? હવે છાનું માનું જતું રહે અહીંયાથી.
તને ખબર નથી.
પાછું બચ્ચું બોલવા દે.
બોલીને બહુ
બસ દબાય.
એટલે બહુ જ મોટી ભૂલ કરી નાખી. બોલ હવે, શું કહેતો તો? તાકાત હોય તો મારી જોડે લડ. જોઈ લીધું? હવે છાનું માનું જતું રહે અહીંયાથી.
તને ખબર નથી કે કોના ઉપર હાથ ઉઠાયો છે? મારા ભાઈએ અત્યાર સુધી 17 મર્ડર કર્યા છે. હવે 18મો તારો જ નંબર આવશે.
ભલે કર્યા હોય તારા ભાઈએ મર્ડર 17, પણ ભૂલથી પણ મારી સામે લઈને આવ્યો ને તો ફાડી નાખીશ એની પત્તર. નીકળ. જો નિધિ, આટલી નાની વાતને મોટી કરીને મારી સાથે દુશ્મની કરવાનું ના કરીશ. એના કરતા પ્રેમથી સમજી જા અને ચાલ ઘરે.
મારે હવે કંઈ જ સમજવું નથી. હું જાઉં છું મારા ઘરે.
તું તો જતો રહેતો ને બે.
મારે હવે એનો ડાયલોગ લેવાનો, નીકળી જ જવાનું એટલું બોલ. હાલે એનો એક ડાયલોગ લઈ લે.
ભૂલ કરી નાખી.
ચાલે, આમ આવશે તો ચાલે. હાલે.
તારી મરજી એમ. હું તારો પતિ છું.
આનું જતો સીન લેજે જો, આમ જાય અહીંયા રાખ.
એટલે બહુ જ
આમ જાય ને
ઉતારતો ને તું આજુબાજુ જોયે ડખા.
શું કહેતો તો? તાકાત હોય તો મારી
જ્યાં લગી મારો નિધિનો ડાયલોગ ના આવે ને ત્યાં લગી રાખજે. ચાલ.
પછી જુઓ ને તમારું એનો જ આવશે.
હા હા રાખજે.
આ થોડોક જ છે ને તમારું.
હાલે. હા નહીં, આમ નહીં. હા બસ ગમે ત્યાં નીકળી જાય. હા, આમથી ને સીધો ત્યાં લગી અમારો ડાયલોગ ના નીતિન ત્યાં લગી ચાલુ જ રાખજે.
એ ટકલા.
હાલ.
તાકાત હોય તો.
હું જ તો મોઢેરા. હું તો મારો તો અરે હશે કે
ચાલો.
મારી જોડે લડ. જોઈ લીધું?
તો નહીં.
હવે છાનું માનું જતું રહે અહીંયાથી.
તને ખબર નથી તે કોના ઉપર હાથ ઉઠાવ્યો છે. મારા ભાઈએ અત્યાર સુધી 17 મર્ડર કર્યા છે. હવે 18મો તારો જ નંબર આવશે.
ભલે કર્યા હોય તારા ભાઈએ મર્ડર 17, પણ ભૂલથી પણ મારી સામે લઈને આવ્યો ને તો ફાડી નાખીશ એની પત્તર. નીકળ. જો નિધિ, આટલી નાની વાતને મોટી કરીને મારી સાથે દુશ્મની કરવાનું ના કર.
નહીં આવ્યો હોય તો પાછળથી લઈ લે, બીજું.
તો ફાડી નાખીશ એની પત્તર.
લે હવે દીકરો આમ સીધી નીકળી જજો ને રોહિત્યા ભાઈ, હું જઈને બાકડે બેસી જઈશ.
નીકળ.
નિધિનો સીન કટ જ. જો હું બોલે એનું ખાલી હું જાઉં છું મારા ઘરે, એટલું કઈ નીકળી જ જવાનું.
મારે હવે કઈ જ સમજવું.
હેડે.
તમારો ડાયલોગ.
હા, મારે હવે કઈ જ સમજવું નથી, હું જાઉં છું મારા ઘરે ભાઈ, આમ કઈ નીકળી જ જજે. ચાલ.
ચાલો.
જો નિધિ, આટલી નાની વાતને મોટી કરીને મારી સાથે દુશ્મની કરવાનું ના કરીશ. એના કરતા પ્રેમથી સમજી જા અને ચાલ ઘરે.
મારે હવે કઈ જ સમજવું નથી. હું જાઉં છું મારા ઘરે.
કરે છે તારે.
અરે તમે એની જરાય ચિંતા ના કરો. એકવાર આ ભરતસિંહ કોની સોપારી,
લેડો ભરતજી, કપડા બદલી નાખો.
જરાય ચિંતા ના કરો. એકવાર આ ભરતસિંહ કોની સોપારી લે
એ આપણો ઓલા ગેટ જોડે.
પછી તો એનો કોઈ ચાન્સ જ ના રહે જીવતા રહેવાનો.
કેમ મારું?
હું નીકળી ગયો છું મારા માણસોને
એટલે એ તો પછી વાંધો.
કિશનભાઈ, કેવું લાગ્યું?
લઈને. આજે તે બિલ્ડરનું બોર્ડ પૂરું.
જોરદાર.
આ વખતે.
ચલ ભાઈ ચલ, એ આઈ જાઓ માણસો, આઈ જાઓ.